પોરબંદરમાં રૂપિયા 15 લાખના 1.5 કરોડ જેવી રકમ ભરી દીધા હોવા છતાં વ્યાજખોરો પઠાણી ઉઘરાણી કરતા હોવાથી એક પરિવારને ગામ છોડી દેવાનો વારો આવ્યો છે. આ પરિવારના મકાન પર પણ વ્યાજખોરોએ કબજો જમાવતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરની માધવાણી કોલેજ સામે ધનલક્ષ્મી રોડ પર રોયલ આર્કેડ પાસે રહેતા હર્ષાબેન કિશોરવાળા નામના મહિલાએ એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તેના પતિ કિશોર ત્રિકમભાઈ વાળા કન્સ્ટ્રક્શનનું કામ કરે છે અને 12 વર્ષ પહેલા પતિને પૈસાની જરૂર પડતા પોરબંદરના ફાઇનાન્શિયરો પાસેથી પૈસા વ્યાજે લીધા હતા અને એ રકમ તથા વ્યાજની રકમ ચૂકવી દીધી હતી. ત્યારબાદ ફરી જરૂર પડતા 20 લાખ રૂપિયા જેવી રકમ 3% વ્યાજે લીધી હતી, જે પૈકી 5 લાખ વ્યાજ સહિત પરત આપ્યા હતા. ત્યારબાદ 15 લાખ જેટલી રકમ અને તેનું વ્યાજ આપવાનું હતું, જેથી કિશોરે વર્ષ 2023 સુધીમાં ફાઇનાન્શિયરને કટકે કટકે 15 લાખના વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ સહિત 1 કરોડ 41 લાખ રૂપિયા જેવી રકમ ચૂકવી દીધી હતી. તેમ છતાં કિશોર પાસેથી અવારનવાર વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ ગણી 1 કરોડ જેટલી રકમ આપવાનું કહેતો હતો તથા ફોન કરીને તથા ઘરે આવીને ગાળો દઈને મારી નાખવાની ધમકી આપતો હતો. આથી તેને રકમ ચૂકવવા માટે બીજા ફાઇનાન્સિયરો પાસેથી પૈસા લીધા હતા. ત્યારબાદ રૂપિયા 1 કરોડ 45 લાખ જેટલી રકમ ફાઇનાન્શિયરોને ચૂકવી દીધી હોવા છતાં આ શખ્સોએ તેના મકાન પર કબજો કરતા પોલીસ ફરિયાદ નોંધાવાઈ છે. આ લોકોના ત્રાસને કારણે કિશોરભાઈ ત્રિકમભાઈ વાળાએ જુલાઈ 2023માં ઝેરી દવા પણ પી લીધી હતી. તેમ છતાં હજુ પણ એ રીતે ઉઘરાણી કરવામાં આવી રહી હોવાની ફરિયાદમાં જણાવ્યું છે.
હાલો બેન, શું ફરિયાદ તમે આપી છે કમલાબાગે?
કમલાબાગે કાલે અમે એકલા હતા, મા દીકરો, અને ઘરે આવીને તાળું એ પૈસા માગતા હતા 6 લાખ રૂપિયા. અને મહિના દિવસ પહેલાં આવીને એ કહી ગયા હતા. પછી કાલે પાછા આવ્યા, મેં કીધું થોડોક ટાઈમ આપ્યો, તો કે ના, એ કે ટાઈમ નહીં આપો. હવે મહિનો દિવસ થઈ ગયો અને માથે 7 દિવસ થઈ ગયા છે. એટલે એ લોકોએ એ કે અમને ચાવી આપી દો, એટલે અમે બહાર મા દીકરો નીકળી ગયા અને અમે અહીંયા પોલીસ ચોકીએ આવ્યા.
પછી કઈ રીતની ફરિયાદ શું લખાઈ?
ફરિયાદમાં બસ એને પૈસા લીધા હતા એટલે તાળું મારી ગયા હતા. મેં ફરિયાદ લખાવી છે. એને 12 લાખના એને અત્યારે અમે 1.5 કરોડ ચૂકવી દીધો છે. અત્યારે વ્યાજ લગભગ 3 કરોડ જેટલું ચૂકવી દીધું હશે અમે, આ પાંચેય જણાને થઈને, ચારેય જણા થઈને. હા, વરસ દિવસ પહેલા મારા હસબન્ડે દવા પીધી હતી અને કેસ કર્યો હતો અમે અહીંયા, પણ એનો કંઈ નિકાલ જ નતો આવ્યો કેસનો. કંઈ ન્યાય મળી જાય બસ, ને આ બધા એને હેરાન ન કરે અમને.
ફરિયાદમાં જણાવ્યા મુજબ ઊંચા વ્યાજે લીધેલી રકમની અવારનવાર પઠાણી ઉઘરાણી કરતા અને ગાળો દઈ હત્યાની ધમકી આપતા અને બળજબરીથી મકાનનું તાળું મરાવી ચાવી મેળવી લઈ ધમકી આપનાર શખ્સો સામે હર્ષાબેન કિશોરવાળાએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.